દાહોદ જિલ્લામાં રાષ્ટ્રીય હિન્દુ સંઘના કાર્યકર્તાઓની નિયુક્તિ મહામંડલેશ્વર શ્રી જગદીશદાસ મહારાજજીના વરદ હસ્તે આયોજન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ શહેરના રામાનંદ પાર્ક ખાતે આજ રોજ ભવ્ય ધાર્મિક અને સંગઠનાત્મક કાર્યક્રમ યોજાયો હતો. સનાતન ધર્મના પ્રચાર પ્રસાર, હિન્દુ સંસ્કૃતિના રક્ષણ અને ગૌરક્ષણના સેવા કાર્યોને વધુ મજબૂત બનાવવા માટે રાષ્ટ્રીય હિન્દુ સંઘ દ્વારા જિલ્લા સ્તરે કાર્યકર્તાઓની સત્તાવાર નિયુક્તિ કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે રાષ્ટ્રીય હિન્દુ સંઘના સંયોજક પરમ પૂજ્ય યોગી શ્રી દેવનાથજી બાપુના આશીર્વાદ સાથે અને રામાનંદ પાર્કના પરમ પૂજનીય આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ જગદીશદાસજી મહારાજના વરદ હસ્તે નવા કાર્યકર્તાઓની નિયુક્તિ કરવામાં આવી હતી. પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિએ વધુમાં વધુ સનાતનીઓને જોડાવા માટે ઉત્સાહિત કરતા સંઘની સેવા કાર્યની વ્યાપકતા વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવ દામોદરે મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજનું ભવ્ય સ્વાગત સન્માન કર્યું હતું. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.
जय श्री राम। राष्ट्रीय हिंदू संघ के द्वारा पूरे भारत में और साथ साथ में गुजरात में और गुजरात के दाहोद जिलों में हमारे राष्ट्रीय हिंदू संघ के द्वारा नियुक्ति पद दिया गया। उसके उपलक्ष्य में रामानंद पार्क पर हमारे सभी भाई बंधु आए हैं, उनका हम हार्दिक अभिनंदन एवं स्वागत करते हैं। हमारा उद्देश्य सिर्फ राष्ट्र के लिए ही नहीं, फिर विश्व कल्याण के लिए है कि राष्ट्रीय हिंदू संघ के द्वारा विविध प्रकार के सनातन धर्म हमारे एक साथ रहे, चारों वर्ण हमारे एक साथ रहे, हम कंधे से कंधे और कदम से कदम मिला करके चले, यही अपेक्षा रखते हैं। इसी के द्वारा नियुक्ति पद दिया, दिया गया। आप सबका अभिनंदन करता हूँ। जय श्री राम।
जय श्री राम। जय श्री राम। जय श्री राम।